મિત્રો, મહાબળેશ્વરની અંદર અમે જે નવું ઘર લીધું છે એનો સૌથી પહેલાં તો તમે બેડરૂમનો વ્યૂ જોઈ લો, જે સુપર છે. અને તમે આનો બેડ ધવલ સૌથી પહેલાં તો બતાડી દો બેડરૂમનો.
યસ, એટલે આ ગોળાઈમાં આખે આખો શેપ છે ને પ્રાચી કે ઈ કે આપણે નવો બેડ બનાવડાવવો છે. ઈ કે ચોરસ બેડ જોયા છે, લંબચોરસ બેડ જોયા છે, લાંબા બેડ જોયા છે, પણ ઈ કે આપા આપણે છે ને ગોળ બેડ ક્યારેય જોયો નથી. એટલે પ્રાચી કે આપણે નવું ઘર બનાવીએ ને ઈ કે એની અંદર ગોળ બેડ બનાવડાવીએ. એટલે ગોળ બેડ પ્રાચીએ સ્પેશિયલ રિક્વાયરમેન્ટથી ડિઝાઇન કરાવડાવ્યો છે અને પરમ રિસોર્ટની અંદર ધબધબાટી બોલાવીએ.
ધબધબાટી બોલાવીએ છે અને ફૂલ મજા આવે છે, ક્લાઇમેટ મસ્ત છે. અને અહીંયા જે તમે આવો ને, આ અહીંયા રૂમમાં તમે આવો ને એટલે તમને એમ થાય કે તમને સ્વર્ગ મળી ગયું અને તમે ઘરમાં આવી ગયા તમારા.
સો ટકા સો ટકા. એટલે આ બધો શ્રેય પાછો જાય છે પ્રણવભાઈને. પ્રણવભાઈ બેઠા છો, ધબધબાટી બોલાવે છે. પ્રણવભાઈ, આ રૂમ કેવો લાગ્યો, મજા આવી ગઈ?
સૌથી પહેલાં તો મને હવે શર્મિંદા નહીં કરો, જે હિન્દીમાં કહેવાય ને એ મારો કાંઈ એમાં શ્રેય નથી, પણ મારે તમને મેં તમને પ્રોમિસ કર્યું હતું ને કે મહાબળેશ્વર મારે તમને લઈ જવા છે, એટલે હું તમને લઈ આવ્યો છું અહીંયા.
સો ટકા સો ટકા. એટલે પ્રણવભાઈ મહાબળેશ્વર લઈ આવ્યા અને મહાબળેશ્વરની અંદર અમારો જે આ રૂમ પ્રણવભાઈ બુક કરાવડાવ્યો છે ને, એટલે એ આમ જોઈને મજા આવી જાય એમ ગોળાઈ વાળો આખો રૂમ છે. અને અહીંયા આવડું આ પ્રણવભાઈ છે ને, જો અમારું રૂમનું નામ આખું અલગ રખાવડાવ્યું છે, હની બી હેવન. હની બી હેવનનો મતલબ શું થયો?
હનીબી એટલે મધમાખી અને હેવન એટલે આ તમે સ્વર્ગની અનુભૂતિ કરાવે છે. મધ એટલે એક જણા એક ટાઈપનું સ્વર્ગ થઈ ગયું એમ.
યસ, સો ટકા. મધ ખાય એટલે આમ સ્વર્ગની અનુભૂતિ થાય ને, એટલે આમ આખે આખા રૂમનો અહીંયા આ રીતના જો આખો ગોળાઈ વાળો બેડ છે, કોફી ટેબલ છે, ટીવી છે અને મેઇન વસ્તુ હજુ શું બાકી છે?
આપણે બહાર સ્ટ્રોબેરી ફાર્મ, જે આપણે અહીંયાથી આમ આમ કૂદકો મારે ને એટલે ડાયરેક્ટ સ્ટ્રોબેરી આવી જાય.
યસ, તો ખોલો જીને. જો અહીંયા આખું તમે આ બહારનો ખાલી વ્યૂ જોવ ને, વ્યૂ જોઈને ગાંડા થઈ ગયા એમ, કોઈ એમાં શંકાને સ્થાન નથી.
હાલો હાલો હાલો,
જેવો આમ દરવાજો ખોલો, દરવાજો ખોલો એટલે ગેલેરી આવે. ગેલેરી આવીને અહીંયાથી આમ જોઉં તમે બહાર જોઉં ને એટલે આખો માઉન્ટેન વ્યૂ આવે. મિત્રો, આ માઉન્ટેન વ્યૂ જોવા માટે તો છે ને લોકો લાખો રૂપિયા ખર્ચતા હોય છે ને એ લાખો રૂપિયા ખર્ચીને પ્રણવભાઈએ છે ને અમને આ માઉન્ટેન વ્યૂ વાળો રૂમ આપ્યો છે. તમે ખાલી વ્યૂ તમને દેખાડું, જોઈ લ્યો. અહીંયા એક્ઝેક્ટ ગેલેરીમાંથી આ માઉન્ટેન વ્યૂ દેખાય છે અને આ માઉન્ટેન વ્યૂ જેવો પતે ને એટલે પ્રણવભાઈ આ શું છે?
આ સ્ટ્રોબેરીનું ફાર્મ છે. અહીંયા જો આવી જાય લાલ લાલ, તમને જો ઝૂમ કરીને
ઓહો હો,
ત્યાં જો સ્ટ્રોબેરી વીણે છે ઓલા.
બતાવો તમને દેખાશે.
સ્ટ્રોબેરી. હા યસ, જો અત્યારે વાં સ્ટ્રોબેરી બધા વીણી રહ્યા છે અને અહીંયા મહાબળેશ્વરની અંદર સ્ટ્રોબેરી સૌથી વધારે થાય, એટલે બધા સ્ટ્રોબેરીના ફાર્મની અંદર આવે, સ્ટ્રોબેરી વીણે, ખાય, પીવે, મજા કરે.
જો ત્યાં સ્ટ્રોબેરી જ છે. જો
અને આપણને મને તો એમ જ લાગે છે કે હું અહીંયા જ ઘર મારું બસાવી લઉં, કેમ કે અહીંયા સ્ટ્રોબેરી મારી ફેવરેટ ફ્રૂટ છે અને સ્ટ્રોબેરી મળી જાય તો એનાથી વધારે જન્નત અને સ્વર્ગ કાંઈ કહેવાય જ નહીં. અને આ રૂમ સ્વર્ગ જેવો છે એટલે એનાથી વધારે કાંઈ છે જ નહીં મારા માટે.
સો ટકા સો ટકા સો ટકા. એટલે રૂમમાંથી આમ ગેલેરી એવી છે કે અહીંયા જો આવી રીતના જાડી જ છે, એમાં ઠેકડો મારો, ઠેકડોય મારવાની જરૂર નથી પ્રણવભાઈ. આ તમે જો આ ખોલો, ઓહો, હાલો આપણે સ્ટ્રોબેરીના ફાર્મમાં આટો મારી આવીએ. મિત્રો, આ જો ખાલી આમ ગેલેરીમાંથી ઉતરીએ, રૂમની બહાર ઉતરીએ અને બહાર ઉતરીને સીધું અહીંયાથી આમ રસ્તો જ છે સ્ટ્રોબેરીના ફાર્મમાં જવા માટે. અહીંયાથી આમ જઈએ એટલે જો ધીમે ધીમે ધબધબાટી. પ્રાચી આવજે. હા, સ્ટ્રોબેરી તું ઊભી કેમ છો ન્યા? અરે અમારા રૂમની બહાર જ જો નીકળ્યા છીએ અને સીધા સ્ટ્રોબેરી ફાર્મમાં ઉતરો ને, રેડી ને?
અરે એકદમ રેડી, લઈ આવો મારા માટે સ્ટ્રોબેરી.
અરે લઈ નહીં, અહીંયા આપણે વીણવાની જોઈએ, અહીંયા આવો એટલે.
અરે હું નથી આવતી યાર, તમે લઈ આવો ને હવે.
અરે હાલ હવે આમો મોકો તને જિંદગીમાંય નહીં મળે.
અરે મને આમાં ડર લાગે
ના ના ના, હું છું છું આવી જાઓ.
મિત્રો, અમારા ઘરની જે અમારો રૂમ છે એની બહાર જ એક્ઝેક્ટ ગેલેરીની બહાર સ્ટ્રોબેરી ફાર્મ છે, એટલે ધબ ધબાટી બોલાવીએ છીએ. અને thanks to Pranavbhai, અમારા શાળા યાર, અમારા શાળા એ પણ એને ભગવાન જેવા મળ્યા છે,
હાલો હાલો હાલો
બસ બસ, હવે
હે ને?
હાલો,
હાલો હાલો, તમે જુઓ જુઓ પેલા.
સ્ટ્રોબેરી ફાર્મ જોઈ લ્યો મિત્રો, જો આ આખી આખી સ્ટ્રોબેરીનું ફાર્મ છે. અહીંયા જો અત્યારે હજી આ સ્ટ્રોબેરી છે ને નાની નાની છે, અહીંયા જો એકદમ નાની નાની સ્ટ્રોબેરી આ બધી છે, અલગ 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 અલગ. એટલે અમારા રૂમની ગેલેરીમાંથી બહાર નીકળીને સીધા સ્ટ્રોબેરી ફાર્મમાં ઠેકડો મારીને.
હવે સ્ટ્રોબેરી ખાઈ લઈએ આપણે આમ હેથક નહીં, એટલે ફૂલ મોજ આવી જાય. કેમ કે આપણા સિટીમાં અને જુનાગઢમાં મેં આજ સુધી આવી સ્ટ્રોબેરી ક્યાંય જોઈ જ નથી, એટલે અહીંયા મળે ને એટલી ખાઈ જ લેવાની છે આપણે. ધબધબાટી બોલાવીને સૂઈ જવાનું.
સો ટકા સો ટકા. એટલે મિત્રો, અમારો આ જે નવું ઘર છે મહાબળેશ્વરની અંદર, એનું રિસોર્ટનું નામ છે પરમ રિસોર્ટ મહાબળેશ્વર. તમે ઓનલાઈન ગમે ત્યારે સર્ચ કરી શકો મહાબળેશ્વર. કોઈ પણ આપણો સુરત અથવા તો અમદાવાદ અથવા તો રાજકોટ અથવા તો આખા ગુજરાતમાંથી ક્યારે પણ આવતા હોય તો પરમ રિસોર્ટ છે, તમે ઓનલાઈનની અંદર સર્ચ કરશો ને એટલે તમારે આવી જ જશે. અને પરમ રિસોર્ટ મહાબળેશ્વર નાખશો ને એટલે એની અંદર તમને ઓનલાઈન તમારું બુકિંગ બી કરી શકશો. ગૂગલ મેપની અંદર નાખશો એટલે રસ્તો બતાવી દે, અને તમે કોન્ટેક્ટ ડિટેલ આપી છે ત્યાંથી પણ તમે બુક કરી શકો છો. અને હવે પાછા અમે અમારા રૂમમાં આવી જાય. આવો આવો આવો, શ્વાસ ચડાવી દીધા હો. પણ
શ્વાસ કાંઈ નથી ચડ્યા, હવે અહીંયા તો મજા.
હવે જો સ્ટ્રોબેરીનું ફાર્મનો દરવાજો બંધ કરી દીધો પ્રણવભાઈએ.
જો સ્ટ્રોબેરી એટલી બધી છે ને કે સવારના બ્રેકફાસ્ટમાં સ્ટ્રોબેરી ખાઓ, લંચમાં ખાઓ, પાછા સાંજે નાસ્તામાં સ્ટ્રોબેરી ખાઓ અને ડિનરમાં નો સ્ટ્રોબેરી ખાઓ.
હમ હા હા હા, વાહ, સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી જ ખાવાની. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા.